ડીસામાં 250થી વધુ જગ્યાએ સાર્વજનિક ગણેશોત્સવ, મોટાભાગના પંડાલોમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ સ્થાપિત કરાઈ. ડીસામાં ગણેશ ચતુર્થીનો મહિમા દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેમાં સાર્વજનિક ગણેશ ઉત્સવનો ક્રેઝ વધુ છે. આ વખતે ડીસામાં 250 કરતાં પણ વધુ સ્થળોએ સાર્વજનિક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની જ વધુ સ્થાપના થઈ છે. ડીસામાં શ્રી ગણેશ ઉત્સવની છેલ્લા કેટલાય દિવસોથી તૈયારીઓ ચાલી રહી છે. આ વર્ષે ઇકો ફ્રેન્ડલી પ્રતિમા જનો ક્રેઝ હોવાના કારણે અને મોટી સંખ્યામાં ઇકો ફ્રેન્ડલી પ્રતિમા શહેરના મોટાભાગના પંડાલોમાં સ્થાપિત થઈ છે. આ વર્ષે સમગ્ર ડીસામાં 250 કરતાં વધુ સાર્વજનિક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં સાર્વજનિક ગણેશ ઉત્સવનો ક્રેઝ પણ વધી રહ્યો છે, ત્યારે આ વર્ષે સાર્વજનિક ગણેશ ઉત્સવ બનાસકાંઠામાં ડીસામાં સૌથી વધુ યોજાઈ રહ્યો છે. ખાસ કરીને માટીની તેમજ વિવિધ કલાત્મક પ્રતિમાઓની સ્થાપના ગણેશ મંડળો કરી રહ્યા છે. આ અંગે જ્યોતિષાચાર્ય રાજુભાઈ દવેએ જણાવ્યું કે ગણેશની વિઘ્નહર્તા દેવ કહેવામાં આવે છે. ગણેશજીની આરાધના તમામ વિઘ્નો દૂર કરે છે. ઉત્તમ કાર્યની સફળતા માટે પણ ગણેશજીની વિશિષ્ટ ઉપાસના થાય છે. ડીસામાં ગણેશ મંડળો દ્વારા દરરોજ મહાઆરતી ઉપરાંત ભજન સંધ્યા, લોક ડાયરો, દાંડિયા રાસના કાર્યક્રમો પણ યોજાશે. ડીસામાં સાર્વજનિક ગણેશ ઉત્સવમાં 8 દિવસ સુધી ભક્તિસભર કાર્યક્રમો યોજાયા બાદ ગણેશ વિસર્જનની વિધિ પણ સામૂહિક રીતે જલ ઝીલણી અગિયારસના દિને બનાસ નદીમાં થશે. આ દિવસે શહેરમાં વિશાળ શોભાયાત્રા નીકળશે. ડીસા શહેરમાં રાજીવ ગાંધી કોમ્પ્લેક્સમાં આવેલા શહેરના એકમાત્ર ગણપતિ મંદિરે ડીસાના રાજા ગણપતિ ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાન ગણેશજીની મૂર્તિને વિશેષ આંગી કરાઈ હતી. અહીંયા ભાદરવા સુદ અગિયારસ એટલે કે જલ ઝીલણી અગિયારસ સુધી વિશેષ પૂજા અને ભક્તિસભર કાર્યક્રમો યોજાશે. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.